કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે જો ઘણા સમય પછી બ્લોગ બનાવ્યો. બોલો હુઈ ગયો હ. બાબુ, good morning.
Good morning.
Disha, good morning.
Good morning.
Good morning. Guys, આજે ઘણા બધા સમય પછી વિડીયો બનાવ્યો. લગભગ અઠવાડિયા 10 દાડાથી મેં વિડીયો બનાવ્યો જ નહોતો. અને આ બધા મોમાના ઘેર જતા, મોમાના ઘેર જતા ને તો એ બધા આ બધા આઠમ કરવા બધા મોમાન ઘેર જતા.
મામા આઠમ કરે.
પપ્પા, દેખો.
એટલે હું ઘેર એકલો હતો, બોલીએ નહોતો. એટલે હું ઘરે એકલો હતો, મારે કામ હતું, એટલે બ્લોગ બનાવ્યો નહીં હમણાંથી. તો આજે બ્લોગ બનાવ્યો અને આજથી હવે બ્લોગ આવશે. રોજે રોજ બ્લોગ આવે, ડેલી બ્લોગ આવે એવું અમે કોશિશ કરીશું. નથી શું હે ને?
દેખો, ઉઠી ગયો.
બાબુએ નહોતું અને ઘર સૂનું સૂનું લાગતું હતું, એટલે બ્લોગ નહીં બનાવ્યો. નહીં કે તિસાએ નહોતું, નહીં કે તિસા બોલો નહીં. હા, ઉઠી ગયો. બોલો, ઉઠી ગયો. શું ખાય?
ચવાણું.
ચવાણું મને ખાવા બોલો. જો રોવા માંડે, ઉઠ્યો, રોવામાં ચાલુ થઈ ગયું.
મમ્મી જોવો એટલે રોવા.
સવાર તો જો વરસાદ ચાલુ ચાલુ જ છે. આખી રાતે વરસાદ ચાલુ રહ્યો અને અત્યારે વરસાદ ચાલુ જ છે. જો વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે. અને આજે જવાનું છે બહાર. આજે બહાર જવાનું, કડી જવાનું મહેમાનને લઈ. ફટાફટ જમીન તૈયાર થઈ જઈએ. હે,
હા,
બહાર જવાનું ને આજ આપણે?
હમ.
આજ બહાર જવાનું. હા હા.
ભોલુના મામાના ઘેર.
કોને?
તીસુ મામાના ઘેર.
તીસુન મામાને ઘેર જવાનું.
મારે તીસુ પહેલા. પછી મારે બોલું. હા બેટા, તું પહેલે.
તીસુ રિહોણી. હા.
મામાના ઘેર જવા.
મામાને ઘેર જવા. હમણાં જ અઠવાડિયું રહીને આવી હ, તો એ ધરાતી નહીં.
એને તો જ મૂકી દે, એડમિશન કરાવી દો.
એ બોલો. કારેલાનું શાક દે ધ્યાન.
ઓવા.
તું ખાય?
ઓવા.
તો ખાય.
ખાઉં છું.
કારેલાનું શાક શું બનાવો? કારેલાનું શાક.
રોટલી, જીરા રાઈસ.
કારેલાનું શાક, રોટલી.
જીરા રાઈસ.
વરસાદમાં સારું, વરસાદમાં કારેલાનું શાક અને ગરમા ગરમ રોટલી. હે બોલો, બોલું ખાય ને? હમ તને જમવા કારેલાનું શાક અને ગરમા ગરમ રોટલી. બાબુ, ત્યાં ખાધું?
આમાં જાઓ.
ચો જવું?
મમ્મી.
તે ખાધું?
દિશા, તે ખાધું?
ઓવા.
શું ખાધું?
જીરા રાઈસ.
જીરા રાઈસ ખાધા?
ઓવે.
કારેલાનું શાક ના ખવાય?
એવું પણ નહીં ભાવતું.
એ તું બેહી જા, લે બેહી જા. તો કઈ કારેલાનું શાક અને ઘઉંની રોટલી, ઊની ઊની રોટલી, મજા આવી ગઈ. તો થઈ ગયા હો, હવે આપણે જમી લીધું અને હવે નીકળીએ, મહેમાન આવે જ છે. તે સારી હોણી. હા, તે સાવ દેવ. હા, તો બોલો, એ તૈયાર થઈ ગયો. હે બોલો બાબા, હે ગાઈસ, બાબુ એ રિહોણી, બે જણ રિહોણા મારા અંકાત આવવા માટે. ગાડીમાં જગ્યા નહીં બેટા, બધા રમો.
હા, બે બેટા, હા, મેં આવીએ તો જઈ.
તો રમો, દાદા સગ્યા. હા, બે જણ જબરજસ્ત રિહોણી અને અમારે બહાર જવાનું, કલાકમાં આવી જશું, પણ તો જો બે જણ જો રો રો કરો, રોવાનું નહીં હોય.
હા, ઓછું કર.
બે બે રિહાળ છે, કડવા પાન જેમ. એ બોલો, મહેમાન આવો, એટલે કમોણાથી મહેમાન આવો, એટલે એમને લઈ કડી જવાનું, એટલે અમે ત્યાં જઈએ છીએ. તો ચલો ગાઈસ, અમે નીકળીએ, મહેમાન આવે એટલે નીકળીએ. તમે તો ઘરે આવી ગયા, બહાર જઈને આવી ગયા હાલ જ, લગભગ 5:30 વાગી ગયા નહીં દિશા?
યસ.
હવે તીસા નહીં રિહાય, આખો દાડો રિહોણીએ. હા ને બાબુ, એ રો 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 કરે ને બાબુ.
યસ.
તો પછી આવ, શું પહેરી દેવા?
લલ્લીનું છે.
કાઢ લે, કાઢ.
ભોલાનું. હા, તો
કાઢ.
લલ્લી કહેવાય ને.
એનું જેકેટ લાયા.
કાઢ છોકરાની વસ્તુ.
ટોપી તો પહેરવા છે.
લાવ ઠેલી બેટા, મામા લાય બાજુ.
હવે છે પણ મામા હવે છે આવા જેવી લાગુ.
થેલો ને એવું લાવવાનું હતું કડીથી, એટલે લાવી દીધું.
હા હા,
અને બહાર જઈને આવી ગયા અમે. મહેમાન જતા રહ્યા કમાણા. કમાણાથી મહેમાન આવ્યા હતા, અમે હારે ગયા હતા.
અને મમ્મી હમણાં લઈ જાય એ પોતે છે અને હમણાં ના લઈ જઈ
જોજે બેટા, બોલ.
લઈ જશે,
પોતે ફરો અને પોતે છોકરાને મૂકી દે.
લે, મૂકી દો.
લઈ જશે, લઈ જશે હવે તો.
તો જઈને હવે ખરા એટલે તો એથી
હવે લઈ જશે તો. હા, તો ગઈ છે ને, આવી ગયા, થાકી જઈએ, ચા બા પીએ હવે.
બાબા
ના મેલું અંદર પેલી આવે છે જલ્દી સા ખોલજે.
ભોલા માટે હું લાયા? ભોલા માટે બોલું લાયા તા માટે?
પેટો
કૂતરું.
હા
કૂતરું લાયા અસલીનું.
અરે જો,
હા, ભોલા માટે મસ્ત જો રમકડું લાયા.
લે તો મૂક્યા ભાઈ. લે લે, પેલા બેગ મૂક્યા.
મને ફાવલી
મૂકી દે, ખાલી જ કરે બધા.
બોલો, ખુશ થઈ ગયો ને?
સસલું.
સસલું ના, સસલું નહીં, કૂતરું હોય ને, કૂતરું હોય.
કૂતરું દેખો, કૂતરું બનો અને સસલું બનો.
મેં કોમ ચલાવવાનું આમ.
કૂતરું હોય.
હવે કીધું બેટા, કોઈ ના આયા ના, આમાં મોડું થાય.
હો, અમે મહેમાનને વાત કરી હતી ને.
હા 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 હા, કુકુ
તો એકલો છોકરા નીચે ઘેર મૂકી જાય.
ચા પીએ.
હા,
રવા દે ને બેટા. હાલે હાલે હાલે, લે બસ થઈ ગયું, લે. હે હા, શું કર?
હા, ચાલો બોલો.
હેડા હેડા, કોણ એટલે કરવા આવીને લે લે કરી આપું લે.
કોણ તોડી ના નાખાય ના.
હાર હાર, હારું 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 હારું.
હે જય ગણેશ જય.
જો કુકા એમ દડી છે મેરે કુકાન જોજે. જો આઈ આવ્યું.
કુકુ આવ્યું.
એ એ
ગાઈસમાં સસરા સાસુ ને અમારા સાવને હરિદ્વાર ગયા હતા, ત્યાંથી ભોલું માટે રમકડું લાયા અને જેકેટ લાયા. નહીં
ક્યાં
બોલો.
શું લાવ્યું? મામા લાયા કે છે જેકેટ મામા લાયા.
મામા
હા લે, હારું લે, હારું લે, હારું.
સારું, હેડ બેટ બેટ રમો, બેટ રમ હેડ.
દડી નહીં આવી, બે તારી ગરમી તો નહીં લાગે.
અને નીકળી જશે એને. હવે રિહાને શું કીધું?
રિહાવું.
શું કીધું?
જો હવે ના લઈ જો તો પછી રિહાશે.
ના, હવે હવે રિહાવાનું.
હવે નહીં રિહાવાનું કીધું.
હવે લઈ જઈશું બસ. હવે તો જો
હવે જો જો તો અમારે લઈ જવાનું હોય.
આ ધીમો, અવાજ ધીમો, બહુ સારી લાગી તું, બહુ અવાજ કરી તો તું સીધી રે આઈને તો સીધું જ રાખવાનું.
બાબા, એવું નહીં કરવાનું.
કોને મારે? કોને મારે?
આજનો blog અહીંયા જ પૂરો કરીએ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતા.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. અને હા, એક નવું બટન આવ્યું હાઈપ કરવાનું. હાઈપનું બટન દબાવજો, જેથી અમારા વિડીયો વધુમાં વધુ શેર થાય, વધુમાં વધુ વ્યૂ મળે. એના માટે તમે હાઈપનું બટન દબાવી દેજો. જય માતાજી. આવજો.